નમસ્કાર મિત્રો, J.R. વોઇસમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં આજે એક દુઃખદ અને ગંભીર ઘટના સામે આવી છે. જસમતપુર ગામની નજીક આવેલા નર્મદા કેનાલમાં પિતા અને આઠ વર્ષના પુત્રએ એકસાથે ઝંપલાવી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાની માહિતી મળતા સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે. મળતી વિગતો અનુસાર, મહેશભાઈ દાદરેજા નામના વ્યક્તિએ પોતાના આઠ વર્ષના નાના પુત્ર સાથે કેનાલમાં છલાંગ લગાવી દીધી હતી. ઘટના અચાનક બનેલી હોવાથી આસપાસના લોકોએ થોડી ક્ષણો માટે કંઈ જ સમજાયું નહીં કે શું થયું છે. પરંતુ થોડી ક્ષણોમાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને તરત જ નગરપાલિકાની ફાયર ટીમ અને પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી. મહેશભાઈ અને તેમના પુત્રના નદીમાં કોઈ ભાગમાં તણાઈ ગયા હોવાની શક્યતા હોવાથી રેસ્ક્યુ ટીમે તરત જ શોધખોળ શરૂ કરી. કેનાલનો વહેણ જોરદાર હોવાથી બચાવ કાર્ય વધુ મુશ્કેલ બન્યું છે. ફાયર બ્રિગેડના જવાનો નાવડી અને રેસ્ક્યુ સાધનોની મદદથી કેનાલના વિવિધ વિસ્તારોમાં શોધખોળ ચાલુ રાખી રહ્યા છે. પોલીસે પણ આસપાસના વિસ્તારોમાં જાળ બિછાવ્યું છે, જેથી કોઈ પણ સંભવિત સ્થળ પર નજર રાખી શકાય. સ્થાનિક લોકો મુજબ, મહેશભાઈ છેલ્લા કેટલાક દિવસોથી માનસિક તણાવમાં હતા કે પરિવાર સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. જોકે પોલીસે હજુ સુધી કોઈ ચોક્કસ કારણ કે સુસાઇડ not મળી નથી. પોલીસ સમગ્ર મામલે ગંભીરતા સાથે તપાસ કરી રહી છે. પિતા પુત્રે આટલું ગંભીર પગલું શા માટે ભર્યું તેના કારણો બહાર આવે તે માટે પરિવારજનોનો પણ સંપર્ક કરવામાં આવી રહ્યો છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આ ઘટના અત્યંત દુઃખદ છે અને શક્ય તેટલી ઝડપથી રેસ્ક્યુ કાર્ય પૂર્ણ કરવામાં આવશે. પિતા અને પુત્રને જીવિત શોધવા માટે રેસ્ક્યુ ટીમ સતત પ્રયાસ કરી રહી છે. ઘટનાના કારણે જસમતપુર અને આસપાસના વિસ્તારોમાં શોક અને આશ્ચર્યનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ ઘટનાની વધુ તપાસ માટે પોલીસ તમામ પાસાઓ શોધી રહી છે અને રેસ્ક્યુ કાર્ય પૂર્ણ થતાં વધુ વિગતો બહાર આવશે. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર.